નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. અરવલ્લી જિલ્લાના બાયડના જીતપુર ચોકડી પાસે ટેમ્પો અને મોપેડ વચ્ચે અકસ્માત સર્જાયા હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે. અરવલ્લી જિલ્લાના બાયડના જીતપુર ચોકડી પાસે ટેમ્પો અને મોપેડ વચ્ચે અકસ્માત સર્જાયો હતો. ટેમ્પો ચાલકે એક્ટિવા ચાલક મહિલા પોલીસ કર્મીને અડફેટે લેતા આંબલિયારા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા મહિલા પોલીસ કર્મી અને ટેમ્પોમાં સવાર બે લોકો ઇજાગ્રસ્ત થતા સારવાર અર્થે વાત્રક હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. એક્ટિવાને ટક્કર માર્યા બાદ ટેમ્પો રોડ સાઈડ ખાડામાં ખાબક્યો હતો. ઘટનાને લઈને પોલીસે તપાસ હાથ ધરી છે. Mahendra Prasad, Nation Plus News, Aravalli.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.